હા, લે આ છોકરા ખેંચ આજે એમ પકડી રાખ.
ખેંચી લો.
વડીલ મેલાવટ કરી.
મારું કોઈ નહીં, તમારે લઈ જાઓ લઈ જાઓ, કોઈ નહીં, મારો જ લૂંટ લેવા દેવા. તાન ભલામાં મારો લે આયા હોય, આયા હોય.
હા, હારું આવજો.
હા, હેડો તમે.
હા હા.
હા, ગમ
ભંગાર.
ભંગા ભંગા 300 રૂપિયા માં ગરીબ લે ભંગાર.
ભંગાર
હા કાકા, જે પત્ર જોતું તે મળી ગયું નહીં?
તું વારમાં જાય પણ લારી.
નજર મારતી.
હું કહું ખબર હે કે હવે આપણે હે ને પકડ કે હવે.
હા વાહ. થોડું આમ લાવજો.
હા
હા, કોણ યાર, જો કાકા, આજ હું પકડું આગળ.
હા, ચાલશે હવે ઠેલો. હા યાર, પેલા ભંગાર પત્રમાં ખરેખર છોકરા, હું તને કહેતો ને, આપણા પતરા તો અડધો અડધ નફો જ છે.
એ પસ્તી ભંગાર, પસ્તી ભંગાર. એટલે અડધા અડધા યાર.
કેમ ખબર હે?
હા
આપણા હે ને જે આપણે જે પતરું નહીં પેલું ફૂટી ગયું એ આટલું લગાવી દે તો આપણે પાણી નહીં આવે વરસાદનું.
હોવે. અને આપણે હે ને ચાચુ હોય ના ઉભું રહેવાય.
3 રૂપિયા તો આવે ના.
એ નહીં કહેતો કાકા, આપણે હોય જાજુ ના ઉભું રહેવાય.
જલ્દી હાલો. હા
પણ પેલા
એ ભાઈ,
હા,
ભંગાર વાળા હો ને તમે?
એ ના, અમે ખારેકો વેચીએ એ.
ચિંચાળા ખારે કો.
મારે છે, મારે ભંગાર છે, મારે હાલવાનું.
એટલે આ રોજ ચી રીતના હે પણ નહીં દેખાતું, આવડું મોટું ભંગાર ભર્યું ને લે
લે કાકા, ખોટી કરી લે અરે.
ડોકો લઈને આવે હે.
આ કટકો કઈનો વચ્ચે આયા કરે હે.
વચ્ચે આવે હે
હા,
કાકા
વેચવું હે.
હો હો, હું ભાવ?
ભાવ
50 રૂપિયા હાલ દો કાકા.
50 રૂપિયા આવશે યાર.
ના, લાડી કરો કે
આમાં કા સાઈડમાં રહી છે.
સાઈડમાં કરીએ, વો વચ્ચે સાધન બીજા આવતા કરતા હોય ને તો જતા રહીએ.
સાઈડમાં કરો.
આ બાજુ
એટલે આટલાના 50 રૂપિયા ના હોય.
પણ કિલોનો ભાવ 40 રૂપિયા ગણ્યો. હવે કેટલું આ 5 કિલો થોડું હોય કોઈ.
આ તો વજન કરજો, 3 કિલો ને યાર છે.
આ તો અંદાજિત હોય, પછી અમે ક્વાર્ટર લઈને ના ફરીએ પછી. હા લ્યો હેડો, સમજી 50 રૂપિયા તો.
કરો હડો વજન.
હા
50 ના હોય લે.
50 ના ચાલે.
લાવજે ને 10 રૂપિયા છૂટા લાવજે.
લે ફેદો નહીં લે કાકા.
એટલે પતરું સારું હાલવું.
ના ના ના, પતરું તમારે આવું.
હા,
હા
વો વો,
લો કાકા,
એટલે પણ ચો ઉપાડવું
ઉપાડી નહીં હતા.
વાપરો તાણા.
હા.
પતરું તમારે લેવું હોય એમ?
હા.
આમ તો અમે જો આર્યા અમારે કેટલા પડ્યું ખબર હે પતરું?
એ નહીં, ચૂલામાં પડ્યું.
800 રૂપિયા પડ્યું હોય પતરું. અસર હશે ને અસર.
800 રૂપિયા તો પતરું નવું આવે છે.
અલ્યા પણ એ તો લોખંડનું તો બજારમાં નવું આવે, પણ હાર્યું રહ્યું ને એમ નહીં કહેતો, હાર્યું મજબૂત પતરું એમ, જૂનું ગમે તેવું, નવું હરખું ના આવે.
ત્યાં કચકરું હોય, લોખંડ જ છે તાન. આ વળી જેવું મજબૂત છે. આ તો મારે છે ને આ વાયકન કમ્પ્લીટ આવી જાય અમારું વાયકન.
અલ્યા પણ વળી તો જાય. એ પછી આડું કરજો, પેલા ભાવ તો કરો, ડાયરેક્ટ તો આડું કરો. આ બધા આવજો.
હા, તે આ ભંગાર આવે. તમે કહેતા ને 4 રૂપિયા કિલો વાનું વજન કરો, 4 કિલો ને યાર
4 કિલો ના હોય ડોહા,
કેટલો વજન?
અમાર નહીં આલો હેડો ઘેર.
આમાં નહીં આલું. હેડજો, જો તમારા લીધું ને એના 60 રૂપિયા.
કે અમારે 60 રૂપિયા નહીં આલવું આવ્યું.
હા તો ભાઈ તમારી ઈચ્છા.
સમજીને બોલો હવે આનું.
સમજીને કેવું પતરું તમારે લેવું હોય ને 700 રૂપિયા દેજો. હેડજો, હવે તમારે જેવું નહીં થાવ.
એટલે 800 રૂપિયા તો નવા નવા હોય, આ તો જૂનું છે ભંગાર.
હા
ના લેવું જ કોઈ નહીં, જવું જો અમારે જાવું મોડું થાય.
હા ડોહો ભોળે જો હેડ્યો.
હા પણ
લા પતરું મારું લે, પતરું મારું લે.
અલ્યા
ઓય તાર નાનાથી ભાઈ લે બી
ચોકન ડોહલે તારું હે પતરું,
મારું ચોરી કરીને આવતો લે તું ચોરી.
જો ચોરી નહીં કરી.
હુડ હુડ.
અલા ગાભાજી પતરું મારું લઈને આવતો રહ્યો.
એટલે મને કે 700 રૂપિયા લેવું એમ કે એમનું માજી, એટલે 700 રૂપિયા કે.
આ મિતા નાની ભાઈ માં પતરું નહીં વખત લઈને જમ આવ્યો તું.
એટલે પણ અમાર તો એક પેલા ડોહાએ આલ્યું હે, પેલો કોક ઓમ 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 ફકતો તો ને.
ચેડો હાલે તરીકે. હા એટલે બોલો ના બનાય આ બધું તું ચોરી ના આવ્યો.
ના હા તું કહું મેં ચોરી નહીં કોઈ.
એટલે અરે ચોઈટો
એટલે પણ ગાભાજી પતરું જ મારું હન, ચોરી ના જાય મને કોઈ પૂછ્યું નહીં અને ઉવા.
તમારું હન.
ડોહા ચોરી નહીં, હું આખી વાત કરું, મારું વાપરો જ પહેલા તમે પછી.
એટલે ગાભાજી લાગે ધોકો
વારો વારો ચાલ લાવ, છોકરો લાવ.
એટલે મારી વાત તો વાપરો લે.
એટલે તને શરમ નહીં આવતી આ ડોહા આટલી ઉંમર છે ને આ પત્ર ચોરવામાં ભંગારનો વે કરી?
એટલે ડોહા પાલી પેલા મેલો જ ખરી, હું શાંતિથી આખી વાત કરું.
પકડો ખાલે તમે પકડો.
એ વાહ ઓ બા ઓ બા,
અલે ગામમાં આવીને ચોરી કરી.
ડોહા પગ ભાઈ નાખતો લે,
એમ નહીં, આ બધો ચોરીનો જ માલ હશે.
હા
છોરીનો માલ નહીં.
લે.
આ સાયકલ તો અમે પેલા આવડે
પારો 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 ગફુરજી પારો. આ ચોટ લીધું
આ ભંગારમાં આવી તો આપણે છોકરા બે વેચવા આવ્યા હતા.
ગફુરજી?
હા
આ તો મેં વખત ભેંસને ચાર ભરી મૂકી તો ના લઈને હેરી ગયા.
તમારું હે લે
હા,
ઓ બા
લાવજો લાવજો, મારે ભેંસો ચાર મૂકેલું લઈને જતું રે. હા હા, તો આમ રાખો.
આ ચો તો અલ્યા
લે ક્યાં ડોશી વાત જુઓ લે, પગ ભાઈ નાખી તું મારો.
એ નહીં, ઓના હે ને પોલીસ સ્ટેશન પોલીસને ફોન કરી અને પોલીસ ભેગો કરો.
આ તો ચુ આ આવાનો ભઠા વાળે છું પકડો.
લે પણ હું તો આડો હું યાર.
હા
પણ
બરાબર. હા
અરે વાગી લે કાકા કાકા મેં નહીં લીધું યાર.
તો વાઘવા તો સોડી કશું આકડું નહીં સોડી.
હા બસ લે હવે.
એ છોકરું રાત હોય ના વાને મારો.
પણ હવે કેટલા મારવાના હોય? તમારી વસ્તુ મળી ગયું ને પાછું તમને.
એ નહીં.
હા, એટલે હમણાં પોલીસ સ્ટેશન વિરોધ કરવાનો હોય.
લઈ દો.
હા, કે આમાં ગામમાં ભંગારનો વેસ્ટ કરી
હે,
અરે મથુરજી, આવો આવો, આપણો ગામમાં તો હવે ચોર આવવા માંડે યાર.
લે વડીલ છોડા.
તમને ચોરાવા માંડ્યા એટલે?
દારા દીવ.
આ પતરું માં તો ચોરી ના હેલો.
ઉભા રહો કાકા,
હા,
ઓ
ઉભા રહો. કેવા દો, અમે કાકા ચોર્યું નહીં યાર.
તાણી,
એ કાકો આ તો ચોકડી ભાગ્યો, અહીંયા નામ રઘુબા હ, એ એમને
રઘુભા લોમાં
હા,
આપ્યું છે.
ઈયને અમને વેચાતું પતરું આલ્યું હ.
આ તે રઘુ બારનું જો, આ રઘુના બારનું પતરું
પણ
એટલે એ જઈને કો
એ નહીં, એ પત્રો વાળું છે. ટકારું તો મારું એ ભેંસો ખાતી હતી મેં સાર નાસી હતી મેં.
એ બે કોક છોકરા આયા હતા, છોકરા યાર.
એટલે એ નહીં, પેલા વાત તો આપડો. આ તમારા તગર વાળા ચોરી ગયા તારે ભંગાર વાળા,
એટલે હું અહીંથી આ ઓમો ચાર ભરી અમે ભેંસને મૂકી હતી.
બરોબર?
એટલે અરે વચ્ચે અરે એટલે મૂકી દીધી, લઈ લીધું. હા,
હા લે.
ના ના યાર, પેલી બાજુ રખડતું તું રસ્તામાં ચોક તે
આ તો હાલ જોઈને લારીને તને ખબર પડી મને. અને આ ગફુરજીનું પતરું લઈને આયા હી.
આ પતરું મારું જો,
એટલે એ કાકા, આટલી ઉંમરે આ ચોરીઓ કરેલા, શરમ બરમ આવક નહીં આવતી લે? હા,
ચોરી નહીં કરી વડીલ.
ચોરી નહીં કરી વળી.
તારા જૂઠું પેલું યાર કાકો.
આ પતરું રહ્યું ને એ મેં કીધું ને પેલા ડોહો
હા,
એટલે રઘુબા આયા હતા, આપડે રઘુબા દારૂ કોક પીને આવી,
કોક રખુભા હતા.
ઓહ તારી,
એ એમને અમે 300 રૂપિયામાં આપ્યું છે.
પતરું 300 રૂપિયા લીધું અમે વેચાતું.
અને આ ટપની વાત કરો, આ ટપ આ છોકરું આવ્યું તું લઈને, અને પેલો કોક આવ્યું હાલે 20 રૂપિયા નહીં આલ્યા.
તપ હા કેવું પડશે હવે સાચું. આ શું ખાલી આ ટપ એકલો જ અમે લીધો તો.
ઓહ તારી.
જો
એ ભેંસ હતા તું.
હે ગફુરજી, આર્યું ને આર્યું.
લાવજો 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 લાવજો.
હા
આ એ પતરું.
આમ પાકે છોકરા નામ પારા
વાગડ ડોહા વાગડ પતી ગયો હવે.
રવા દો હવે, રવા દો.
એટલે ડોહા હાથ ભાઈ નાખ્યો મારો.
આ ભંગાર વાળા નો કરવાનો ખબર તમને પડી? આ અજાણી બધું વસ્તુ પડી ને, અરે આવન જેવા ઉંમર વાળા આવી ને લઈ લઈને જતા રહી, તમને ખબર પડે નહીં લે.
હા એ તો હવે ભંગાર
હા, પછી જે સાચા ભંગાર વાળા છે એ પછી અમે કોઈ વિશ્વાસ કરશે કે નહીં કરે એમ કેજો.
એ તો
આટલી ઉંમરે આવી ચોરીઓ કરે એટલે ભંગારના નામે.
નહીં આવો. એ મથુરજી, પોલીસને બોલાવો ને, જેલમાં હરિયા
હા,
હા,
ગણતો કરી નાખો. આ ચોર કહેવાય.
અરે ચોર જ કહેવાય ને તાણ, આટલી ઉંમરે આ ચોરીઓ કરે એટલે ભંગારના ધંધા નામે.
વા માટે જેલ હારી.
તો
બોલો.
ભૂલ થઈ ગઈ હવે તો.
હવે નહીં કરી.
હે
ભૂલ નહીં, આપણે ફોન નંબરને ફોન કરો તમે. આ ચોરને જતા ના કરાય.
એને આજ પછી ભંગાર લેવા નીકળો તો ચોરીઓ નહીં કરતા, નકર પછી પોલીસને ફોન કરીને પછી જેલ ભેગા કરાવવા પડશે તમને. શું કીધું?
હા એટલે મારું કેવું ખબર હે, ભૂલ થઈ ગઈ કે આ બધું અમે લાલચમાં આવી ગયા ભંગારની.
હા,
અને બધું તમે ચોરી એમ
બધું નહીં ચોર્યું, ખાલી જો પેલું એક હવે એ તો શરમ આવે એવું વસ્તુ ચોર્યું આવે.
તાણી કેવું ચોડ્યું તે એમને?
ટોકર નહીં ટોકર, એ પેલા કૂતરાની ચાટ હતી.
અલ્યા પેલા મંદિર આગળ પેલી ચાટી લઈ ગયા યાર, ડોહ પાતો જોકી.
આજ તમે
તમે
તો લાગ કૂતરો ખાવાનું
હા, પણ હવે કેટલું દેવાનું હોય?
એટલે હું તારા ખાવા લીધી તે રહ્યો.
ભંગાર નહીં, પતરું મસ્ત હે એટલે.
પણ એ નહીં, આ તો પેલા કૂતરાને ખાવાની ચાટ છે ડોહા, કઈ ખબર બબર પડક નહીં પડતી.
આ એ રાશી નહીં
પણ વડીલ, આ તો હું મજબૂત લોખંડ હતું ને એટલે અમે લીધું હતું ભાઈ.
મજબૂત.
પણ મજબૂત આવા ધંધા કરવાના, ગોડા ગોડા ધંધા કરવાના આવે.
આ બધી લારી ખાલી કરાવો, આ બધું ચોરેલો જ માલ લાગે મને.
આ સાયકલ રહી ને એ તો અમે પેલા વાદળી પાઘડી વાળા રહે આવડા, તમારે દોહો હું અમે મને તો નહીં આવડતું, એવા જોડે અમે વેચાતી લીધી 400 રૂપિયા મેં.
હા, ઓવે ગટુજી,
આ એ તો ભલે લીધી, પણ પતરું મારું, પતરું હું લઈ જાય જો.
પણ અમારા પૈસા,
ચોઈન્ટા પતરું મારું તો કેમ ના પાડી હે?
પણ અમે 300 રૂપિયા કીધું હ.
મને હાલ મારે જોવો હોય કે કોમાશે.
અલે મારે જોવાય કેમ ત્યાં હું આલો ના પાડી છે.
એ રે
મેં આજે મને 700 રૂપિયા કહી.
ઓહો,
ભૂલ થઈ ગઈ ડોહા, ભૂલ થઈ ગઈ હવે.
એ હાલો ને ભાવ.
આ તાના મેં 1000 રૂપિયા પતરું કીધું, મને આલજો તો એ લીધું આમ તો સારું જોઈ રહ્યું.
હા,
હા, પણ એ તો અમે તાર મૂકવું પડ્યું હતું એટલે નતું લીધું.
એ નહીં, આ 2 રૂપિયા લાવ્યો નવો પાવ.
હા, અરે પણ તમે 50 રૂપિયા લાવ્યા, પણ ચોરી કરેલું વસ્તુ ચોરી ક્યાં આવી?
ચોરી કહેવાય.
બધી વાત ભાઈ બરોબર હે. જે ડોભા, તમને કહી દીધું કે અમારે જો અમારે મહેલામાં આવવું હોય ને તો ચોરી નહીં કરવાની.
હા હા, એટલા વડીલ
ચોરી નહીં, આ ગામમાં પગજ નહીં મૂકવાનો.
અમારા ભાઈઓ તમે જોયા? ઓવે ભાઈ, જે સાચા ભંગારવાળા આવે ને એના પર કોઈ વિશ્વાસ નહીં કરે. આવ ચોરી કરશે પછી કાલ ઉઠીને.
અને આ પેલા આ રઘુએ આલી પતરું.
હોય એ પેલા રઘુભા કો ખીર તમારે.
આપણે પતરું લઈ લો, પતરું.
હા, તો હું લેવાનો છું.
કશું વાંધો નહીં, એ તો રઘુપાલ કાલ આપણે ઠપકો આલ દેવો, પણ તમને કહી દીધું આજ પછી તમે ચોરીઓ ના કરતા.
હા, એટલે જો વડીલ, તમે ત્રણે ત્રણ વડીલોની હું માફી માંગુ છું.
હા હા
આ મસ્ત છેલ્લી મસ્ત માફી માંગુ છું કે હવે મારી ભૂલ થઈ ગઈ, હવે આવી હું ચોરીઓ નહીં કરું. પણ હા, એ ખરું કે મારા જેવા ચોર ભંગારિયા આવી ને એના લીધે જે પેલા હાચા ભંગારિયા વાળા હોય ને એના ઉપર કોઈ વિશ્વાસ કરે નહીં, એટલે હું માફી માંગુ કે હવે આજ પછી હું મારી ભૂલ કોઈ દાડો કરી નહીં, બરાબર?
હા, જો વડીલ, તમે હવે આ ચોરી બોરી નહીં કરો ને, ઈમાનદારીથી તમે ધંધો કરશો ને તો તમારે ઠેઠ સુધી મોજે દરિયા તમારે રહે, બરોબર?
હા, બરાબર.
હા, તમારે જે વધુ લઈને જતા રહો.
ના, પતરું આપણું.
એટલે છોકરા જો પણ હવે ગમે એટલું ભંગાર પડ્યું હોય ને તો ચોરીનો વિચાર લાભો નહીં. નકા વડીલે કીધું હોય ને કે કદી મોજે દરિયા થાય નહીં.
વાહ.
લો હળો.
આ મારી નાગનેશ્વરી. હા.